સુરત શહેરમાં વિપક્ષ રસ્તા ઉપર પડેલા દરેક અને નું નામ લખાશે આપ દ્વારા મેયર ચેરમેન કમિશનર સહિતના પદાધિકારી અને અધિકારીઓને દુઃખોત્સવ માટે જાહેર આમંત્રણ પાઠવાયું આ વર્ષે ચોમાસા દરમિયાન સુરતના રોડ રસ્તાની હાલત ખસ્તા હાલત થઈ ગઈ છે અને પદાધિકારીનું નામ આપવાનો કાર્યક્રમ કરવામાં આવનાર છે નમસ્કાર જય હિન્દ જય ભારત બધા જય શ્રી કૃષ્ણ આજે આપણને બધા છે કે સુરત શહેરનું બજેટ કરોડો રૂપિયાનું બજેટ છે અને આ બજેટમાંથી કરોડો રૂપિયાના રસ્તાઓ બનાવવા પાછળ ખર્ચ કરવામાં આવે છે ખરેખર સુરત મહાનગરપાલિકાની પ્રાથમિક જવાબદારી છે કે સુરત શહેરની જનતાને સારા રસ્તા સારા પાણીની વ્યવસ્થા અને ગટર લાઈનની વ્યવસ્થા કરી આપે પરંતુ આજે રસ્તાની હાલત જોઈએ તો તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે લગભગ રસ્તાઓ પર ખાડા પડી ગયા છે અને આ ખાડા ઉપરથી લોકોએ પસાર થવું પડે છે અને જે તકલીફો પડી રહી છે એમનો સામનો આ સુરત શહેરની જનતાને કરવો પડે છે આ બાબતે વિપક્ષ તરીકે અમે વારંવાર રજૂઆતો કરી છે રજૂઆતોના અંતે એક થી બે ખાડા બોરાય બાકીના જે ખાડાઓની જે હાલત હોય એની એ જ હાલત હોય છે એટલે ખબર જ ના પડે કે રસ્તાઓ ક્યાં છે અને રસ્તાઓની વચ્ચે ખાડા છે ખાડાની વચ્ચે રસ્તાઓ છે આવી પરિસ્થિતિ છે લોકો પણ આ રસ્તાઓ પર ત્રાઇ મામ પોકારી ચૂક્યા છે ત્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા તમામ નગરસેવકો દ્વારા એક દુઃખોત્સવ કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં અમે નામકરણ રસ્તાઓના જે ખાડા છે એમનું નામકરણ કરવાના છીએ જેમનું નામકરણ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો એટલે કે પદાધિકારીઓ અને જે અધિકારીઓ છે એમના નામથી કરવાના છે કારણ કે એમની નિષ્ફળતાના કારણે અને કરોડો રૂપિયાની જે વચ્ચેથી કટકી અથવા ભ્રષ્ટાચાર થતો હોય એના કારણે આ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય છે કોઈ પણ વખતે જ્યારે આપણને બધાને ખબર છે કે કોઈ નેતા આવવાના હોય મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી કોઈ પણ આવવાના હોય તો રાતોરાત રસ્તાઓ રિપેર થઈ જતા હોય પરંતુ જે વ્યક્તિ પોતે ટેક્સ ભરે છે જે વ્યક્તિ પોતે લોહી છે પૈસા સરકારને ચૂકવે છે કે વિકાસના કામો થાય સારા રસ્તા સારી પાણીની વ્યવસ્થા ગટરની વ્યવસ્થા તમામ પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરે પરંતુ જે ટેક્સ પેયર છે એને સારા રસ્તાઓ નથી મળતા એમના માટે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારીઓ બનાવેલા રસ્તાઓ જે ખાડાવાળા હોય છે મળે છે આના કારણે કેટલાય લોકોની કમર ભાંગી ગઈ છે કેટલાય લોકોના સાંધાના દુખાવા વધ્યા છે સાથે સાથે તમામ લોકોના જે વાહનો છે એ પણ ભંગાર થઈ રહ્યા છે જમ્પર તૂટી રહ્યા છે છતાં પણ આ શાસકોની આંખ ઉઘડતી નથી જેના કારણે અમે છેલ્લે આવતીકાલે અમે એક કાર્યક્રમ કરવાના છે જે દુઃખોત્સવ મહોત્સવનું અમે નામ આપ્યું છે કારણ કે ભ્રષ્ટાચારથી જે રોડ તૂટ્યા છે ખરેખર દુઃખરી વાત છે અને આવતીકાલે અમે તમામ પદાધિકારી અમે આ બધા તમામ કોર્પોરેટરો સાથે તમામ પદાધિકારી અને અધિકારીઓને આમંત્રણ પણ પાઠવ્યું છે કે આ દુઃખોત્સવમાં તમે હાજરી આપશો એટલે જેથી ખ્યાલ આવે કે રસ્તાઓ કેવી હાલતમાં છે તમામને અમે આમંત્રણ પત્રિકા માનનીય મેયરશ્રી સ્ટેન્ડિંગ કમિટીના શ્રી શાસક પક્ષ નેતાશ્રી ડેપ્યુટી મેરશ્રી તમામને અમે આમંત્રણ પત્રિકા પાઠવીને આમંત્રણ આપ્યું છે અને આવતીકાલે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ વિસ્તારના તમામ લોકો આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની આગેવાનીમાં અમે આવતીકાલે કાર્યક્રમ કરવાના છીએ એમાં અમે જાહેર જનતાને પણ આમંત્રણ આપીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળીને ખોટા વિરુદ્ધની લડાઈમાં આપણે એક વખત બોલીએ આજે બોલીશું તો આવનારા સમયની અંદર જે ખોટું થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ અટકશે અને આ શાસકોને સદબુદ્ધિ ભગવાન આપે એવી પ્રાર્થના સાથે જય હિન્દ જય ભારત